નમસ્કાર દર્શક મિત્રો, પાટવી ગુજરાતી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદ જિલ્લા આંકલાવ નગરપાલિકા આંકલાવ સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના બે હજાર ચોવીસ પચીસ ગ્રાન્ટનો દુરુપયોગ જોવા મળ્યો. આંકલાવ નગરપાલિકામાં સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના બે હજાર ચોવીસ પચીસ હેઠળ એક કરોડ એક્યાસી લાખ નેવું હજાર એકસો સાહીઠ રૂપિયાની ગ્રાન્ટ આપવામાં આવેલ છે, જેમાં ગાયત્રી મંદિર પાસે આવેલ બાલ ક્રીડાગણ પેવરનું બ્લોકનું કામ દસ લાખ રૂપિયાની ગ્રાન્ટ ગેરકાયદેસર ફાળવવામાં આવેલ હોય તેવી આંકલાવ નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી તેમજ પ્રમુખશ્રીને વોર્ડ નંબર બેના કાઉન્સિલર મહેન્દ્રસિંહ પરમાર દ્વારા રજૂઆત કરવામાં આવી. Patvi Gujarati News સીઓ રાજ યુસુફભાઈ.
હાજી, આપનું નામ અને પરિચય.
અ, મારું નામ મહેન્દ્રસિંહ પરમાર, આંકલાવ નગરપાલિકા કાઉન્સિલર, મૂળ વતન આંકલાવ, વિસ્તાર કેશવપુરા, વોર્ડ નંબર બેમાંથી આવું છું.
શું સમસ્યા હતી?
સમસ્યાની અંદર એવું છે કે જે વહીવટીદારમાં એક કરોડ ને એક્યાસી લાખની આસપાસની ગ્રાન્ટ જે અમુક પ્રાઇવેટ સંસ્થાઓ અને પ્રાઇવેટ કામ માટે મૂકી છે, જેનો સખ્તપણે સરકારનો પૈસાનો દુરુપયોગ થયો છે. જેમ કે ઉદાહરણ તરીકે પહેલું જ આ કામ લઈએ પાછળનું, તો દસ લાખની ગ્રાન્ટ મૂકેલી છે અને ગ્રાન્ટ મૂકી છે એ શેની માટે મૂકી કે પ્રાઇવેટ સંસ્થાના પાર્કિંગ માટે. તમે જોઈ શકો છો કે આ બાજુ બી પાર્કિંગ કરેલા છે બાઇકો, અને આ જગ્યા પર પૂર્વની સમયની અંદર બાળકોની રમતગમતની બહુ સારી એવી સુવિધા હતી. હિંચકો, ચીપ ચીચવો, લપસણી એવું બધું હતું, જેથી કરીને બાળકો માટે ઉપયોગમાં થાય એ વસ્તુ કરાય. પણ પ્રાઇવેટ સંસ્થાએ આ ખોટી રીતના, ગેરકાયદેસર રીતને ખરાબાન જમીનની અંદર દસ લાખનું કામ બ્લોકનું બતાવેલું છે, જે ખરેખર દસ લાખનું છે નહીં, અને હંમેશા બાળકો સાથે અત્યાચાર થાય એવી રીતના આ કાર્ય કર્યું છે. અને આની અંદર વહીવટીદારમાં ચીફ ઓફિસર સાહેબ, વહીવટી તંત્ર સાહેબ અને કોન્ટ્રાક્ટરો દ્વારાના મિલીભગતથી આ કાર્ય કરવામાં આવે છે. બીજા ઘણા એવા કાર્યો છે જે સંરક્ષણ દિવાલ જેની જરૂર પણ નથી હોતી એવા કામો અઢાર અઢાર લાખના, દસ દસ લાખના, પંદર લાખના એવા ઘણા બધા ગેરકાયદેસરના કામો વહીવટો દ્વારા કરવામાં આવ્યા છે અને કોન્ટ્રાક્ટરની મિલીભગતથી સરકારના દુરુપયોગ, પૈસાનો દુરુપયોગ કરી રહ્યા છે.
હા, આનાથી તમે કોઈ લેખિતમાં કે મૌખિકમાં કોઈને અરજી આપી હોય એવું ખરું?
હા, જેટલું અમને ખોટું લાગે છે કે આ કાર્ય ખોટા થઈ રહ્યા છે, પબ્લિકના હિતમાં નથી, પ્રાઇવેટ સંસ્થાઓના હિતમાં છે, એના લઈ એવા કાર્યો અમે દરેક જગ્યાએ નગરપાલિકામાંથી લઈ, કમિશનર સાહેબનેથી લઈ, કલેક્ટરના સાહેબ અને મુખ્યમંત્રીના સાહેબ સુધી બી અમે અરજીઓ કરેલી છે કે ખરેખર આ કાર્ય ખોટું છે. જો તમારે કરવું જ હોય તો પબ્લિક હિત માટે આવતું હોય એ કાર્ય તમે કરી શકો છો.